વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણમ હૃદિ ચિંતયે. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, નવધા ભક્તિ આદિક સાધને કરીને જીવ શુદ્ધ તો થાય, પણ વાતે કરીને જેવો શુદ્ધ થાય તેવો થતો નથી. માટે શબ્દ જેવું તો કોઈ બળવાન નથી.
નવધા ભક્તિથી જીવ જેવો પવિત્ર થાય એવા બીજા કોઈ સાધનથી નહીં. નવધા ભક્તિ એટલે શ્રવણમ, કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ, પાદ સેવનમ, અર્ચનમ, વંદનમ, સખ્યમ, આત્મા નિવેદમ. આ નવ પ્રકારની ભક્તિ કીધી છે. એને કરી જેવો જીવ પવિત્ર થતો નથી એવો વાતે કરીને થાય છે. કારણ કે કલ્પ આખો ભગવાનની મૂર્તિ સામું જોઈને બેસી રહે તો નિષેધ કર્યા છે વિષય ટળે નહીં. નિર્વિકલ્પ સમાધિ થાય તોય પણ ટળે નહીં, અને જ્ઞાનની સમાધિ થાય તો ટળે. જ્ઞાન સાધુ થકી થાય. આ વાતને આપણે ટેકો આપીએ છીએ. આગલી વાતને જ્ઞાન શેનાથી થાય? સાધુથી. એની પાસે વધારે વાતો કરે, સાંભળે, એના થકી થાય. જો તો નવ પ્રકારની ભક્તિ કીધી, સરસ છે જો, પણ એનાથી જીવ જેવો બ્રહ્મરૂપ થતો નથી એવો વાતે કરીને થાય છે. જો અને વાતો છે એ શ્રેષ્ઠ છે. પડતા પંડિત થાય, લખતા લઈયો થાય, કાતર મૂકતા હા જાસૂસ થાય ને, જેવો જેનો બિઝનેસ. તો એટલે બહુ વાત સાંભળવાની, સ્થિર થઈ મન બધું સંકલ્પ બંધ કરી અને વાત સાંભળવાની, શું આવ્યું એ સમજ્યા ને? એટલે નવધા ભક્તિ એટલે શ્રેષ્ઠ કહેવાય. બોલો, છતાંય પણ એની અંદર ગુણાતીતાનંદ સ્વામીએ પોતાના અભિપ્રાય પ્રમાણે આટલી ન્યૂનતા બતાવી. અને સાધુ સમાગમથી જીવ જેવો પવિત્ર થાય છે એવો એનાથી થતો નથી. હાલો,
શિવજી મોહિની સ્વરૂપમાં મોહ પામી ને વ્યાકુળ થઈ ગયા. તે પછી અંતરમાં જોયું ત્યારે જાણ્યું છે મારા સ્વામીની માયા હું મોહ પામું એમાં શું?
વાહ,
એમાં વિચાર કર્યો ત્યારે અંતરમાં શાંતિ થઈ ગઈ. માટે દેશકાળ તો લાગે ખરા, પણ જ્ઞાને કરીને જ તેનું દુઃખ મટે.
શિવજીની વાત આવી. મોહની સ્વરૂપમાં મોહ પામ્યા, મોહિની રૂપ ભગવાને ધારણ કર્યું અને પછી એને દેશકાળ આવ્યો. પછી વિચાર કર્યો કે મારા સ્વામી એની માયા, એમાં હું મોહ પામું એમાં શું? એટલે આ વાતને પ્રથમનું ત્રેવીસનું ટેકો આપે. એવી સ્થિતિમાં બ્રહ્મા નહોતા વર્તતા તો એને દેશકાળ લાગ્યા. શિવજી એ નહોતો તો એને પણ દેશકાળ લાગ્યા. પોતાની વસ્તુ બનાવેલી પોતે એમાં કોઈ મોહ ન થાય, અને મોહ થાય તો એટલે એને એમાં ખામી કહેવાય. કારણ છે સીતાજીએ અને રામ અને પાર્વતી હઠ લીધી કે મારે સીતાનું રૂપ ધારણ કરી અને રામચંદ્રજીને ભૂલા પાડવા છે. હનુમાન અને શંકર કે એવું તમે રહેવા દો, મોટાની આપણી પરીક્ષા કરાય નહીં, ન કરાય. છતાંય પાર્વતી સીતાનું રૂપ લઈ ઝાડવા ઊભા રહ્યા. રામચંદ્ર નીકળે ઓળખી ગયા. કીધું કેમ દક્ષિણાની ઈશ ક્યાં? ખબર પડી, દક્ષિણાની એટલે પાર્વતી, ઈશ એટલે શંકર. એકલા કેમ છો? ભોઠા પડ્યા. જો ગયા હતા રામ ભગવાનને છેતરવા, પણ પોતે છેતરાણા. ખબર પડી? એટલે શંકર બાપા ના પડી તમે રહેવા દો, એમાં અગ્નિમાં આપણે હાથ ન નખાય. પણ મોહ થયો ને એટલે શું કરે કે મારે રામ ભગવાનને છેતરવા છે. સીધું કહી દીધું, ભલે સીતાનું રૂપ ધારણ કર્યું પણ તમે પાર્વતીજી છો, એકલા ન હોય, પતિવ્રતા છો. પછી ભોઠા પડ્યા અને પછી શંકર પાસે વાત કરી અને શંકર તો તમારી માતા કહેવા, સીતા તમારી માતા છે, હવે તમે ન ખપો, હવે જવા દો.
બોલો. એટલે ક્યારે મસ્કરીની અંદર ક્યારે નુકસાન થાય, સમજે ને? લોકમાં શું કે જેવું હસવું એટલું પાછું રોવાનું. લોકમાં કહે છે ને, જેટલા દાંત કાઢે એટલા પાછું રોવાનો સમય આવે. લગ્નમાં હોય ને, બે ફાર્મ દાંત કાઢતા હોય, પછી છૂટા છેડા થાય એટલે દાંત કાઢે. ચાલો,
ભગવાને તો કહ્યું છે જે જેવો હું સત્સંગી કરીને વશ થાઉં છું એવો તપ, યજ્ઞ, યોગ, વ્રત, દાનાદિક સાધને કરીને પણ વશ થતો નથી. સત્સંગ તે શું? તો જે મોટા એકાંતિકને હાથ જોડવા ને તે કહે તેમ કરવું એ જ છે.
સત્સંગે કરીને વશ થાવું એવો કોઈ સાધનથી થતો નથી. જપ, તપ, વ્રત, દાન, પુણ્ય, યોગ, યજ્ઞ. સત્સંગ એટલે શું? સત એવો દેશ, સત એવા શાસ્ત્ર, સત એવા પુરુષ, આ ત્રણનું મિલન થાય એનું નામ કહેવાય સત્સંગ. આપણી તીવ્ર શ્રદ્ધા, અમે તીવ્ર શ્રદ્ધાવાળા ગુરુ હોય અને હાસી ભાવના હોય તો વસ્તુ સત્ય બને છે. ઘી હોય, ખાંડ હોય, લોટ હોય તો એ લાડવા થાય, બાકી એક ન હોય તો મુક્ત સ્વામી. લોટ અને ખાંડ બે હોય, લોટ ને ઘી ન શું થાય? બોલો બોલો. શીતળા માતાને કુલર ખાધી ને કે નહીં? તો સારું. એટલે જપ, તપ, વ્રત, દાન, પુણ્ય એને કરી હું જેવો વશ થતો નથી એવા હું સાધુને સંગે કરીને વસતા છું. એટલે સત્સંગ જેવું બીજું કોઈ સાધન નથી. હા, સત્સંગ એટલે મોટા એકાંતિક સંતને હાથ જોડવા અને કેમ કરવું, આ નામ સત્સંગ. સાધુ કેવા? સ્વામી કે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભગવાનની ભક્તિ યુક્ત હોય, નિયમ એમાં હોય, પંચ વર્તમાન હોય, એવા સાધુ છે. અરે શ્રી કૃષ્ણ ભગવાને પણ કીધું છે. મહારાજે પ્રથમના સોપનમાં લખ્યું અને મધ્યના હોતે લખ્યું અને છેલ્લાના બીજામાં લખ્યું છે. સત્સંગનો મહિમા લખ્યો.
એટલે કોઈ સાધનથી વશ ન થાય એ શેનાથી થાય? ભગવાન બંધાય નહીં, પણ શેનાથી બંધાય? પ્રેમથી. પ્રેમથી છે ને ભગવાન બંધાઈ જાય. હા, તમે શમશાન યાત્રામાં કાસું સૂત્ર બાંધો છો, શું કામે? કાસું હોય ને તો રાય બાંધવી જોઈએ, જો વૈયા જતો હોય તો કાનાડાથી બાંધવું જોઈએ, જાય નહીં ને પાછો. કાં આખો સંસાર કાસા તૂતણા જેવો છે, સમજ્યા ને? એ ન તૂટ્યો તો આ ક્યાંથી તૂટશે? આનો અર્થ મિલમ આ છે, સમજાણું? એને કાસા તાતણાથી બાંધવામાં શું કામ આવે છે ખબર પડી? આ તમારો વિષય છે ને, વિષય તમારો છે. શમશાનમાં બાંધતા હોય એનું કારણ આ છે. સંસાર છે એ કાસા તાતણા જેવો છે, એ જો ન તૂટ્યું તો બીજું આપણે શું થાય? બીજું કંઈ થવાનું છે? કશું ન થાય. એટલે એક વસ્તુ છે એની પાસે રહસ્ય છે, પણ કેમ રહસ્ય કેવી રીતે સમજવું એ આપણે જાણવું જોઈએ. હાલો,
જીવ તો બહુ બળ્યો છે. તે સાવજના દેહમાં આવે ત્યારે કેવું બળ હોય, ને એનો એ જ જીવ જ્યારે બકરાના દેહમાં આવે ત્યારે ગરીબ થઈ જાય.
જીવ બહુ બળિયો છે. ખાલી ખોળિયું બદલે ને તો જીવની શક્તિ બદલી જાય. એનો જીવ છે બકરાના દેહમાં જાય કેવું ગરીબ થઈ જાય. વિજયભાઈ, એનો જીવ છે સિંહમાં આવે ત્યારે પોતાને દેહરૂપ માને એમાં બધા દુઃખ છે, પોતાને આત્મારૂપ માને એમાં એકે દુઃખ નથી. આનો અર્થ આ સમજાણું? પોતાને દેહરૂપ માને એટલે બકરા જેવો, અને પોતાના આત્મારૂપ માને તો એ સિંહ જેવો. પોતાને દેહરૂપ માને એમાં બધા દુઃખ અને દોષ છે, અને આત્મારૂપ માને એમાં કોઈ દુઃખ અને દોષ કાંઈ નથી. ખાલી ખોળ્યું બદલે ને તોય ફેર પડી જાય. માણસ છે એક હિંમત છે એ વાત કરતો પાસે ઊભા રહ્યો અને મોડી વાત કરી ત્યાં ઊભા રહ્યો, કેટલો ફેર પડી જાય.
કોઈ માણસ આપણી પાસે ઊભો છે પડખે, ત્યારે ગમે તે કામ કહીને કહીજે તો હિંમતમાં આવી જાય. હવે તું આવ્યો ભાઈ, હવે આ કામ તો થાય એમ નથી, તો બિચારો ઢીલો પડી જાય. તો હિંમતથી હા મરદા મુદે ખુદા. હિંમત રાખો તો મદદમાં ભગવાન ભલે ભલે અને ભલે. જો એટલે હિંમતથી હરી ઢોકળા, કાયાથી દૂર. એટલે સ્વામી કે તીવ્ર શ્રદ્ધા એવો સંકલ્પ કરો તો ભગવાન જરૂર પૂરા કરે, અને મન શ્રદ્ધાથી કરો તો આવી રીતે થાય. આ સિંહ અને બકરાનો આપણો રહસ્ય સમજો ને. ચાલો,
કરોડો રૂપિયા ખર્ચતા પણ આવા સાધુ મળે નહીં, ને કરોડો રૂપિયા દેતા પણ આ વાતું મળે નહીં, ને કરોડો રૂપિયા આપતા પણ મનુષ્ય દેહ મળે નહીં.
વાહ વાહ.
ને આપણે પણ કરોડો જન્મ ધેરા છે, પણ કોઈ વખત આવો જોગ મળ્યો નથી, નહીતર શું કરવા દેહ ધરવો પડે?
હમ શું આવ્યું હરિભગત? બરાબર. અરે કેપ કેમ ચડતો નથી? તો ત્રણ કરોડ રૂપિયા આપણી પાસે હોય તો આપણે કેપ ચડવો જોઈએ ને. હમ બોલો, ત્રણ કરોડ રૂપિયા છે ને, કરોડ રૂપિયા જ આવા ભગવાન ન મળે, આવા સાધુ અને આવો મનુષ્ય જન્મ ન મળે. તો ત્રણ કરોડ થયા ને, તો એ આપણે કેમ કંગાલ કેમ છે? ચિથરા પાડીએ છીએ કે પણ હુંડીના રૂપિયા છે. હુંડી સ્વીકારે ને ત્યારે હુંડીમાંથી રૂપિયા છે ખરા, ખોટા નથી. પહેલાં જમાનામાં હુંડી હાલતી, ચિઠ્ઠી લખીને દે ને આ પેઢી ઓલી પેઢીને, એટલે વાં જાય એટલે પૈસા ગણી દે. આનું નામ કે હુંડી. કેની હુંડી હાલતી? નરસિંહ મહેતાની. મારી હુંડી સ્વીકારો મહારાજ રે સામળા. જોયું? જુનાગઢથી ચીઠી લખી દ્વારકા ગઈ અને ત્યાં સ્વીકારી લીધી. બોલો, રૂપિયા હાસા છે, ખોટા નથી, સમજ્યા ને? હુંડી જ્યારે સ્વીકારે ત્યારે મળે છે. એમ કરોડ રૂપિયા મળતા આવા ભગવાન ન મળે, કરોડ રૂપિયા આવા સત્સંગ ન મળે, અને કરોડ રૂપિયા મનુષ્ય અને સાધુ ન મળે. એવા કરોડ કરોડ રૂપિયા આપણને મળ્યા છે, જો છતાંય આપણને એનો કેપ નથી. જો બાળક હોય ને એ પથારીમાં રખડતો હોય ને, એ બાળક છે ને. જ્યાં સુધી બાળક બુદ્ધિ હોય ત્યાં સુધી એને ખબર પડે નહીં. બાળક એટલે અજ્ઞાન અવસ્થા. પાંચ વર્ષ છે ને બાળક ન કહેવાય. ક્યારે એંસી સાઠ વર્ષ બાબો હોય ને તો એ બાળક કહેવાતો હોય. ખબર ન હોય કે હું શું બોલું છું, ભયડી રાખતા હોય કાં, એટલે ખબર ને ભરડવાનું એમ કે હમાર મારી દે પાયવા પછી હમારે ખબર પડે ને વાં ઝઘડા બાંધ્યા હોય મારી દે. એટલે જે વસ્તુ આપણને મળી છે છતાં આપણને એમાં ખબર નથી પડતી ને, આ અજ્ઞાન અવસ્થા છે ને. આપણે કે પાંચ વર્ષ બાળક બાળક ન કહેવાય, પણ જેને પોતાની જાતની ખબર નથી એ બાળક છે. ક્યારેક બાળકમાં તીવ્ર શ્રદ્ધા હોય અને ક્યારેક મંદ હોય. એટલે કરોડ કરોડ જન્મ આપણે ધર્યા છે, પણ ભગવાનને સાધુનો જોગ મળ્યો નથી. અને જો મળ્યો હોય તો આપણે જન્મ ધરવો ન પડે. અને જન્મ ધરવો પણ કારણ કે સાધુનું કયું આપણે કર્યું નથી. આપણું પબેડા મારી રાખ્યા છે. પબેડા ખબર પડે ને? હમ આપણે આપણે મૂક્યું જ નથી એમ. પછી ગધેડાને પૂછવું પકડે છે તું ભલે, પછી એમ કઈ નહીં જવાનું કા પકડાવવું જોઈએ એક. હમ પછી જે વસ્તુ પકડાઈ જો નહીં નહીં વિચાર કરવાનો. ભગવાને આપણને બધા બુદ્ધિ આપી છે સરસ મજાની, સત્ય અસત જોગ અજોગ આ બધું વિચારવાનું, સમજે ને? લોલે લોલ નહીં, સુરા ખાચન ઘોડા છે ને તોતરો કાં બધે વૈયા ગયા. હાલો,
મોક્ષના દાતા તો ભગવાનને સાધુ એ બે જ છે. ને વૈરાગ્ય તે તો વિષય સાથે વેર કરાવે, પણ ભગવાનનું કામ ન કરે. ને આત્મનિષ્ઠા તે સર્વમાંથી પ્રીતિ તોડાવે, પણ ભગવાનનું કામ ન કરે. ને ધર્મ છે તેણે કરીને સુખી રહે, પણ ભગવાનનું કામ ન કરે. માટે મોક્ષના દાતા તો ભગવાનને સાધુ એ બે જ છે, માટે એનો અવગુણ ન લેવો.
મોક્ષના દાતા ભગવાન અને સંત અભ્યાસ છે. વિષય પદાર્થ સાથે વેર કરાવે, ભગવાનનું કામ ન કરે. આત્મનિષ્ઠા દેહમાં દેહ તોડે, સ્વધર્મ એને કરીને સુખી રહેવાય.
શા માટે? સાધન છે. સાધનથી સ્વામી બાપાએ લખ્યું મોક્ષ નહીં થાય, મોક્ષ તો ઉપાસનાથી થાય. એટલે સાધન અને ઉપાસના આ બેને આટી પડવા દેવાની નહીં. સાધનથી સાધન થાય અને આનાથી મોક્ષ થાય, ઉપાસનાથી. ખબર પડી ને? વૈરાગ છે એને કે સુખી રહે, ટાટ તડકો, માન અપમાન, સુખ દુઃખ આ બધું સહન કરે, એ સાધન કહેવાય. પણ મોક્ષના દાતા ભગવાન અને સંત આ બે છે. એનો અવગુણ એટલે શાહીને દૂધ કહેવાય, દૂધને શાહી કહેવાય, એ અવગુણ કહેવાય. એમાં ન હોય અને તમારે મારે શનિવારે ભેળો થતો ન હોય, આપણે કહીએ ને કાં શનિવારે ભેગા ન થતા હોય એટલે એમ કહીએ આમ આમ છે, આમ આમ છે. સ્વામી કે અરીસામાં મોઢું જુઓ અને ડાઘ હોય પછી માણસ શું કરે? અરીસાને ફોડી નાખે કે અરીસે મારું મોઢું ડાઘવાળું કર્યું. ખરેખર અરીસામાં છે નહીં, આપણામાં ડાઘ છે. પણ આપણે આપણામાં ભૂલ છે એને સ્વીકારતા નથી અને ભગવાને મોટા પુરુષ એમાં આપણે દોષ પરઠી છે, આ અવગુણ કહેવાય, બીજું કાંઈ નહીં. સમજાણું? છે ભૂલ આપણી, છે આપણો વાંક, પણ છતાં આપણે હામામાં વ્યાજે લઈ અને મફત દઈએ છીએ. ખબર ને? લેવાનું વ્યાજે અને વગર વ્યાજે દેવાનું, એટલે નફો થાય કે નુકસાની? હા, બધું ઘરની મિલકત કાંઈ વાંધો નહીં, પડે તે જ આપી જાઓ. બીજે પાસે તમે વ્યાજે લીધા અને માં મફત દીધા, એટલે નુકસાન કહેવાય ને. આનું નામ ખબર પડી? બોલો સહજાનંદ સ્વામી. જય.